હેલો, કનુભાઈને ફોન આલો.
કનુભાઈ અહીંયા હાજર નહીં બકા, કોણ બોલો તમે?
કનુભાઈને ફોન આલો ને.
એટલે મારા ભાઈ કનુભાઈ હોય નહીં, કેમ યાર તમે સમજતા નહીં?
ભાઈને ફોન આલો પહેલા.
એટલે તે ફોન કેમ કર્યો એમ કે મને પેલું.
કનુભાઈને ફોન આલો.
એટલે કનુભાઈ હોય નહીં તો ફોન કેમ કર્યો મને કેમ પેલું મને?
એમને જ મને નંબર આલ્યો છે. કનુભાઈને ફોન આલો.
અલ્યા પણ મારા ભાઈ તને નંબર કે નહીં આલ્યો, પણ કનુભાઈ હોય ના હોય તો કેમ ફોન આલું હું?
ફોન આલ ને તારી માને છો દે.
એટલે તારી માને મારો લંડ ખાલું તારી. કનુભાઈ આયા હતા એને બુનને લઈને, કનુભાઈ બુનને એડમ સોજે છે હાલ તારે અને ફર ફર બોલી રહ્યો છે આ જોઈ રહ્યો. તું કોણ બોલે? તારી બુનને લંડ ખાલું ચોકાણ છે તો બોલો છે ખાલી મને ખાલી.
પડાવવા જઈએ. હાલ કનિયાને ફોન.
તારી માને લંડ ખાલું કન્યો તો તારો બાપો કન્યો બન્યો નહીં, તારો બાપ તો તારી બુનની ભૂસ મારો બિલ્લો બોલે, તારી માને લંડ ખાલું તારી.
તું બોલે તારી માને.
આ તારી માણસ હોય તો બોલે કોણ કહેતી તારી બુનને મારો લંડ ઘાલો તારી. કનુભાઈની બુન તને કીધું ને કે કનુભાઈની બુન હોય આવી હતી, તારી બુન સોજી હાલ તારે ભૂસ પડ પડ બોલે રહી છે. હવે કેવું છે?
બે ભોસડીના, તો કઈ બહુ મોટો દાદો છે લા લોડા.
આ તારી માને મારો લંડ ઘાલો દાદા, તારો બાપ છે, તારી બુનને લંડ ઘાલો તારી. કનુભાઈની બુનને શોધું ને તારી બુનને શોધવી છે હવે તો કે હવે કોઈ કેવું તારે?
તો છાતી કાઢીને નામ લે તારું માથે
આ તારી માને શોધે તારો બાપ, તારી માને લંડ ઘાલે બોલે હે, બોલાલથી બોલે હે, તારી બુનની ભોસ મારું તારે કોઈ કેવું છે?
ફંડ નાખીશ એટલું યાદ રાખજે.
તારી બુનની ભોસ પાડી નાખે તું ગોજ.
સુધી નાખીશ અત્યારે.
તારી માને મારો લંડ ઘાલો તારી.
એમરજન્સી કામ છે.
તો તારી બુનની ભોસ કરે તું?
આલવો જ કે નહીં આલવો ફોન? આલવો.
તારી માને લંડ ઘાલો કે મેં કીધું નહીં તને કે કનુભાઈની બુન હોય આવી હતી, મેં એડમ સોચી છે ને ભોસ હજી સુધી બોલતી છે, તારા ભોસ આવો જ જા.
બોલને ચોદે ભોસડીના.
તારી બુનને લંડ ઘાલો તો ગાળ કેમ બોલે હે? તારી માને મારો લંડ ઘાલો તારી.
એ બૂમો પડાઈશ ને જો તો.
તારી બુનની ભોસ, તારી બુનને મેં મું પડાજી, તારી બુનને હાજીર હોતી છે તો ઘરે જાવ જ જા.
બોલને ચોદે ભોસડીના.
તારી માને શોધું તારી.
કણિયા જ વાત કરીશ. મૂક તો ફોન મૂક, ચાલ ભોસડી.
કન્યો કન્યો છે એની બુનની ભોસમાં.
હેલો, કનુભાઈને ફોન આલો.